લૂટ ચોરી હત્યા જેવી ઘટનાઓ છાસ વારે રહી છે ફરી એકવાર સુરત શહેરના ભેસ્તાન વિસ્તારમાં લૂંટની ઘટના સામે આવી છે ભેસ્તાન વિસ્તારમાં શાંતિનાથ જ્વેલર્સની દુકાનમાં લૂંટનો પ્રયાસ કરવામાં આવ્યો હતો લૂંટ કરનાર આવેલા લોકો દ્વારા બે લોકોના ગળા ઉપર ચપ્પુ વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો લૂંટારૂઓ દ્વારા ગળાના ભાગે ચપ્પુ વડે હુમલો કરવામાં આવતા ઈજાગ્રસ્ત લોકોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા તબીબ દ્વારા જાણવા મળ્યું હતું કે ઈજાગ્રસ્ત લોકોની હાલત ગંભીર છે લૂંટ લૂંટકરનારા આવેલ માંથી એક આરોપીને ભેસ્તાન પોલીસે ઝડપી પાડ્યો છે ભેસ્તાન પોલીસ ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી છે આજ રોજ બપોરના અઢી થી પોણા ત્રણ વાગ્યાના સમય દરમિયાન એક લૂંટની કોશિશનો બનાવ ભેસ્તાન પોલીસ સ્ટેશનની હદમાં બનેલો છે આ જે બનાવ જે છે એ ભેસ્તાન ચાર રસ્તાની બાજુમાં શાંતિનાથ જ્વેલર્સ કરીને એક શોરૂમ છે એ શોરૂમમાં બનાવ બનેલો છે બનાવની હકીકત એવી છે કે આ જે જ્વેલર્સના માલિક શાંતિલાલ લાલચંદભાઈ શાહ અને એમાં જે કામ કરતા બંસીલાલ ગુર્જર આ બંને ત્યાં હાજર હતા એ દરમિયાન ત્રણ એક ત્રણેય કિસમો આશરે ત્રીસથી પાંત્રીસ વર્ષની ઉંમરના ત્યાં આવ્યા અને એમને ચાંદીના દાગીનાઓ જોવાનું કહ્યું એટલે ચાંદીના દાગીના જોતા હતા લગભગ પાંચ દસ પંદર મિનિટ ચાંદીના દાગીના જોયા પછી એમણે તરત જ ત્રણમાંથી બે જણે છરીથી આ બંને જણ ઉપર એટલે કે માલિક અને કારીગર બંને ઉપર છરીથી હુમલો કર્યો અને ગળાના ભાગે એમને ઈજા કરી ત્યાં ઝપાઝપી દરમિયાન ઝપાઝપી દરમિયાન આ ત્રણેય આરોપીઓ છે જપાજપી દરમિયાન પછી ભાગી ભાગી ગયા તો આ ત્રણ આરોપીમાંથી એક આરોપી ભાગતો હતો તો લોકલ પબ્લિકના માણસે એને પકડી અને પોલીસને હેન્ડ ઓવર કરેલો છે અને અન્ય બે ઇસમો અન્ય બે જે આરોપી હતા એ ભાગી ગયેલા છે આ જે શાંતિલાલ શાંતિનાથ જ્વેલર્સના માલિક શાંતિલાલ લાલચંદભાઈ શાહ અને બંસીલાલ ગુર્જર એ બંનેને ગળાના ભાગે ઈજા છે એ બંનેને સુરતની એપલ હોસ્પિટલમાં સારવાર છે મોકલી આપવામાં આવેલા છે અને આ બંને પૈકી શાંતિલાલ શાહની ફરિયાદ દેવાની અત્યારે કાર્યવાહી ચાલુ છે અને જે આરોપી અત્યારે પોલીસ કસ્ટડીમાં જે છે એને લઈ અને બીજા બે આરોપીની શોધખોળ કરવા માટે એક ટીમ પણ રવાના થઈ ગઈ છે અત્યારે પ્રાથમિક વિગતમાં વિગત એવી જાણવા મળી છે કે ત્રણ પૈકી બે આરોપી પાસે છરી હતી અને એ છરી વડે જ એમણે આ બંને વિક્ટીમ જે છે માલિક અને કારીગર એમની ઉપર હુમલો કરેલો હતો હા લૂંટની કોશિશનો બનાવ જણાઈ આવે છે પણ હજુ ફરિયાદ આપને જેમ જણાવ્યું એમ કે ફરિયાદ લેવાની કાર્યવાહી ચાલુ છે ફરિયાદ લીધા પછી એક વખતે ત્યાં જ્વેલરી શોરૂમમાં પણ અમે વેરીફાઈ કરશું એના પછી જ એ સાચે હકીકતો જે છે એ બહાર આવશે પણ પ્રાઇમા ફેસિંગ કહી શકીએ કે લૂંટની કોશિશનો બનાવ બનેલો છે